સુરતના હજીરા કવાસમાં આજ રોજ સવારને એક ચકચારી ઘટના બની છે. નવ વર્ષીય બાળક પર એકાએક શ્વાને હુમલો કરીને ડાબા હાથ અને ખભાના ભાગને ફાડી ખાધો હતો. જો કે આસપાસના લોકોનું ધ્યાન પડતા જ તુરંત તેને છોડાવીને એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.
હું ડોક્ટર આરતી. આજે એક અ, સવારે નવ વાગે એક પેશન્ટ આવ્યું છે, તો એસપીસીએલ કંપનીમાં અ, પાસે રહી છે પેશન્ટ ઝુંપડપટ્ટીમાં, અને ત્યાં રખડતા શ્વાને એમને અ, બચકા ભર્યા છે અને પેશન્ટને હાલ કેટેગરી થ્રીમાં છે પેશન્ટ ડોગ બાઇટની, અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે.
ક્યાંથી લઈ આવ્યા?
એસપીસીએલ કંપની પાસેથી.
શું કામ બાળક શું કરતો?
બાળક ત્યાં કઈ વોશરૂમ જવા માટે ગયું હતું અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે.
ઉંમર કેટલી?
બાળકની ઉંમર અ, આઠ વ- આઠ વર્ષની આસપાસ છે.